ભૂલી ગયો અરે એ બુપા પાડો જા પાછું બનાવો કે જાય એમથી મને કોળા સીતા કોના એ આર નું બરાબર બજા બ્રાન્ડ છે બ્રાન્ડ બ્રાન્ડ ગ્યા પૈસા જાય છે આ આપી ફેશન હા હવે અમે બોલો અમે દેતા

अनानाना आप टशवेशन के प्रपुलेशनथक મૈણું હા મૈણું જોબે રેડી આના તોન પડશે આહારી એ ડબાતી તો લઈ ગયો ને પૈસા નહી આપડે ધક્કા ન ને આ કઈ એમ ના એ આ ને કેવો જોયો તમારે બ્રાન્ડ બ્રાન્ડ જો એ છે એમ પૈસા હે ઈ તો થઈ પડશે જ

80 આલો ને પણ કીધું તો ખરી કે પણ આવવાની નોટ જ બોલ આમ યાર છે થાય નાના સા એમ